એ ઋષિકેશની અંદર એક સંત મહાત્મા જે દુનિયાના વૈભવ હતા, જે સુખ હતા, એનાથી પર ઝાડીઓની અંદર એ પોતાની તપસ્યા કરે, આસન લગાડી અને જ્ઞાન મુદ્રા દ્વારા એ જોગી જે છે, એ સંત જે છે, એ તપસ્યા કરતા હોય છે. એક દિવસ એક યાત્રા સંઘ નીકળે છે ત્યાંથી હરિદ્વાર, હરિદ્વારથી ઋષિકેશ, અને મંદિરોના દર્શન કરતા કરતા એક દંપતી એ જે સંત તપસ્યા કરતા હોય છે ત્યાં પૈસા મૂકી દે છે એમના ચરણે, એ સંતના ચરણે પૈસા મૂકે છે. હવે એ સંત આજ દિવસ સુધી ક્યારે પૈસાને હાથ નહોતો અડાડ્યો, એને પૈસાની માયા જ નહોતી લાગી. અને જેને પૈસાની માયા ન લાગી હોય એને તો સંત કહેવાય. એ તો તપસ્યા કરે, ખાવાનું મળ્યું તો ભલે અને ન મળ્યું તો કાંઈ ફરક નથી પડવાનો. એ એ તપસ્યા કરતા હોય છે અને એ દંપતી જે પૈસા મૂકી જાય છે, સાંજના સમયે જ્યારે એમની આંખ ખુલે છે ત્યારે સામે પૈસા પડ્યા હોય છે. અને જેણે આજ દિવસ સુધી પૈસાને હાથ નહોતો લગાડ્યો, એમના મનમાં એમ વિચાર થઈ જાય છે કે આ પૈસાનું હું શું કરું, આ પૈસાની માયા જ એવી છે. જે સાધુ સંત આટલા વર્ષોથી પૈસાને હાથ નહોતો લગાડ્યો, એના સામે જ્યારે પૈસા દેખાય છે ત્યારે વિચાર કરે છે કે આ પૈસાનું હું શું કરું, એક કામ કરું, કોઈ બ્રાહ્મણ હોય એને આપી દઉં, કોઈ કર્મકાંડ કરતો કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય એને આ પૈસા આપી દઉં, અથવા એક કામ કરું, આ પૈસા જે છે એ ગાયોને આપી દઉં, ગાયોના ચારામાં આપી દઉં તો એ પશુધનને કામ આવશે. અને થોડી વાર થઈ છે અને ફરી વિચાર કરે છે, એક કામ કરું, અહીંયા કોઈ નજીક આશ્રમ હશે એ આશ્રમમાં આપી આવું, કારણ કે આશ્રમમાં તો અન્નક્ષેત્ર ચાલુ હોય, કેટલાય ખર્ચાઓ, એમને કામ આવશે, મારા તો કામના છે નહીં પૈસા.
હજી એ સંત એ પૈસાને અડ્યા નથી હોતા, હજી એ પૈસાને હાથમાં નથી લીધા હોતા, અને એ પૈસાએ જે છે એમને બેચેન બનાવી દીધો. એ વિચાર્યા જ કરે કે આ પૈસાનું હું શું કરું, આ પૈસાનું હું શું કરું. એમની ઊંઘ ઉડી ગઈ અને ધ્યાન જે છે એ તપસ્યામાંથી ભંગ થઈ ગયો. અને ધ્યાન ક્યાં લાગી ગયું? પૈસાનું શું કરું. એટલે એ સંતને હજી તો પૈસા હાથમાં નથી લીધા અને માયાએ ઘેરી લીધો છે. પછી સંતને એમ થઈ ગયું કે હવે જો આનો ઉપાય નહીં કરું તો હું મારી તપસ્યા નહીં કરી શકું. આટલા વર્ષોથી જે તપસ્યા હું કરતો હતો એ તપસ્યા હું નહીં કરી શકું.
જય હો.
અને જ્યારે સમસ્યાનું સમાધાન ન મળે એટલે એ વ્યક્તિ એના ગુરુના શરણે જાય અને એ પૈસા ત્યાં જ પડ્યા હોય છે અને એ સંત જે છે ગુરુનો ધ્યાન લગાવે છે અને ગુરુજીને ધ્યાન લગાવી વંદન કરે છે, હે ગુરુદેવ, આજ દિવસ સુધી તમે જે મને રસ્તો બતાવ્યો એ રસ્તા ઉપર હું ચાલું છું. તમે જે માર્ગ બતાવ્યો એ માર્ગ ઉપર હું ચાલું છું. તમે મને ના પાડી હતી કે બેટા માયા માયામાં ન પડજે તું અને ક્યારે પૈસાને હાથ ન લગાડજે. મેં આજ દિવસ સુધી પૈસાને હાથ નથી લગાડ્યો, પણ ગુરુદેવ આજે આ પૈસા અહીંયા કોઈ યાત્રાળુ આવ્યા હશે અને મારા પાસે મૂકી ગયા છે. હવે હું વિચારું છું કે કોઈ બ્રાહ્મણને આ દક્ષિણામાં આપી દઉં, એને દાન આપી દઉં, કાં તો પછી ગાયોને આપી દઉં કે જે એનાથી એ પશુધનને કામ આવે, અથવા કોઈ આશ્રમમાં અન્નક્ષેત્રમાં આપી દઉં, એવો મને એમ લાગે છે. હવે આમાંથી હું શું કરું એ ગુરુદેવ તમે રસ્તો બતાવો, એનો ઉપાય તમે મને બતાવો. ત્યારે ગુરુદેવ કહે છે કે તે અનાયાસે પણ તું જે છે એ માયામાં તો બંધાણો જ, કે આ રૂપિયા જોઈને તને એમ વિચાર તો આવ્યો જ કે આ પૈસાનો હું શું કરું, અને કદાચ તું કોઈ એક બ્રાહ્મણને દક્ષિણામાં આપીશ, એ દાન કરીશ, તું આજે દાન કરીશ એટલે બ્રાહ્મણને એમ થશે, એને આશા જાગશે કે બીજી વાર પણ એ સંત જે છે મને દાન આપે, અને તને પણ એમ થશે કે આ વખતે મેં આપ્યો છે તો હવે મને પાછો એમને આપવો જોઈએ, કારણ કે એની આશા જાગશે અને તને એમ થશે કે હું એની આશા સંતોષું.
તું કોઈ આશ્રમમાં આપીશ તો એ તેરી એ તારી જે છે વાહવાહી કરશે, તારા ગુણગાન ગાશે અને એમને એમ લાગશે કે તે ઉપકાર કર્યો છે, સારો કામ કર્યો છે, અને એ વાહવાહી મળશે એ પણ તારા માટે સારી નથી. જો આ માયામાં પડવો જ ન હોય તો તું આટલા બધા ચિંતન શું કામ કરશ? તે આજ દિવસ સુધી જો પૈસાને હાથ અડ્યો જ નથી તો જે પૈસા તારા પાસે કોઈ મૂકી ગયો છે એ પૈસાની શું કામ ચિંતા કરશ? એક કામ કર, ગાયનું છાણ હાથમાં લે અને એ છાણથી એ પૈસા ઉપાડ, એ પૈસા તને અડશે નહીં, અને ગંગાજીમાં પધરાવી દે. ગુરુદેવજીની આજ્ઞા થાય છે એટલે એ સંત જે છે છાણ લઈ એ પૈસાને અડ્યા વગર ગંગાજીની અંદર પધરાવી દે છે.